ન થાય, કારણ કે ઝીણી ઝીણી જીવાતને એવું બધું ઘણું હોય અને બને એટલું સત્સંગ કરવું. તો એવો ચાતુર્માસનો સમય અને સમયમાં આ ગામની અંદર ઠાકોરજીના મંદિરે સંતો આવ્યા અને એણે રજૂઆત કરી કે અમારે ચાર મહિના અહીંયા રોકાવું છે અને સાધના અને સત્સંગ કરવો છે. બહુ સારું, ગામના લોકોએ સ્વાગત કર્યું, રહેવાની સુવિધા આપી. મંદિર તો હતું જ, મંદિરનો એક સરસ મજાનો જગ્યા છે જ્યાં સત્સંગ થઈ શકે એવી. પણ હવે આ સંતોનું ભોજન વગેરે એને જરૂર તો હોય ને બધી, એટલે પેલી સ્ત્રીને, દાસીને એની સેવા કરવા માટે નિયુક્ત કરી. તમારે આની રસોઈ કરી દેવાની, એના કપડાં ધોઈ દેવાના, વાસણ સાફ કરી દેવાના, એનો ઉતારો સાફ સુફ રાખવાનો વગેરે વગેરે. નારદજી કહે છે કે મારી માં એની સેવા કરવા માટે નિયુક્ત થઈ અને હું મારા મા ભેગો જ જાઉં, જ્યાં જાઉં ત્યાં. એકદમ નાનો બાળક એટલે હું એના ભેગો. સાંજનો સમય થાય પાંચેક વાગ્યાનો, એટલે બધા જ સંતો ઠાકોરજીના મંદિરના પટાંગણમાં સરસ મજાનો સત્સંગ કરે, ભગવાનની કથાઓ કરે, ભક્તોના ચરિત્રોનું વર્ણન કરે. અને આ બાળક દાસી પુત્ર એ અહીંયા હામો બેસી જાય પલોઠી વાળી, કથા સાંભળવી બહુ ગમે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ પછી કોઈ પણ ક્રિયા તમે દરરોજ કરો ને એટલે એને ટેવ પડે, એનું વ્યસન થાય. નારદજી કહે મને પણ સત્સંગનું વ્યસન થયું. સત્સંગનો સમય થાય એટલે એ સમયે હું ત્યાં જઈને બેસી જાઉં, મારી માને કામમાં મદદ કરું, સંતો ભોજન લે તો થોડી એની એઠી પ્રસાદી પણ હું લઉં, સંતોની મારાથી થાય એટલી સેવા કરું અને ખાસ સત્સંગમાં હાજરી આપું. અને જોત જોતામાં ચાર મહિના કેમ પસાર થઈ ગયા ને ખબર ન પડી. કોઈ પણ ક્રિયા જ્યારે ગમતી થાય ને ત્યારે સમય કેમ વયો જાય ને ખબર ન પડે. જોત જોતામાં સમય વયો જાય. અમારે ઘણીવાર એવું બને કે BHAGVAT KATHA શરૂ થાય અને પૂર્ણાહુતિના દિવસે બધા એક જ સૂરમાં બોલતા હોય કે લે આપણે તો આઠ દી પૂરા થઈ ગયા. કારણ કે કથાનો રસાસ્વાદ છે, કથાની મજા છે. અહીંયા ચાર મહિના પૂરા થઈ ગયા. હવે સંતો જવાની તૈયારીમાં છે. એના વસ્ત્ર ને જે કાંઈ થોડું ઘણું એનું કમંડલું ને એવું બધું સાહિત્ય હતું, એ સાહિત્ય બધું ભેગું કરવા લાગ્યા. ત્યારે આ બાળકથી રહેવાયું નહીં. સંતો પાસે જઈ દંડવત પ્રણામ કરીને કહ્યું, મહારાજ એક વાત કરવી છે. બોલ બેટા. મને હવે તમારા વિના ગમશે નહીં. તમારા સત્સંગ વિના, તમારી મધુર વાણીથી નીકળતી આ બધી ભક્તોની અને ભગવાનની કથાઓ એ સાંભળવાનું મને વ્યસન થઈ ગયું. તો મહારાજ મને તમારા ભેગો લઈ જાઓ, મારે તમારી લાઈનમાં આવવું છે, ભગવાનનું ભજન કરવું છે. સંતોએ કહ્યું, બેટા તારે હજી અમારા ભેગું આવવાની વાર છે. કેમ? તારા ઉપર ઋણ છે, માતૃ ઋણ. માં તારી જ્યાં સુધી છે ત્યાં સુધી એને મૂકીને તારાથી અવાય નહીં. કારણ કાલે એ વૃદ્ધ થશે તો એનું ધ્યાન કોણ રાખશે? તારા સિવાય એનું બીજું કોઈ છે? મારા સિવાય કોઈ નહીં, તો તારે એનું ધ્યાન રાખવું પડે. માના ઋણમાંથી કોઈ મુક્ત થઈ શકતો જ નથી, પરંતુ જ્યાં સુધી એ જીવિત છે ત્યાં સુધી એની સેવા કરવી, એનું ધ્યાન રાખવું એ તારું કર્તવ્ય છે. કારણ કે સ્ત્રી સ્વતંત્ર યજતે યજ્ઞ પુરુષમ સમ્યક દર્શન. વાસુદેવ ગાયત્રીનો મંત્ર એને આપ્યો અને સંતો ત્યાંથી ગયા છે. જો હવેની પરિસ્થિતિ વિટંબણાવાળી પરિસ્થિતિ સમજવા જેવી છે. માં એવું વિચારે છે કે મારો દીકરો મોટો થાય અને હવે યુવાન થાય તો પછી એને પરણાવવો જોઈએ, એના લગ્ન કરવા જોઈએ, વહુ ઘરમાં આવે, મારી ઘણી બધી જવાબદારી ઓછી થાય, દીકરો મોટો થાય, કમાતો થાય, મારે બીજાના કામ ન કરવા પડે. આવી અપેક્ષાઓ એ ધન માંડી ભેગું કરવા, કરકસર કરીને જીવે અને થોડું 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 આનો બે આના એમ ભેગા કરે છે. અને દીકરો માના મૃત્યુની રાહ જોવે છે. કેમ? માં નડે છે? ના, નડતી નથી, પણ માના ઋણમાંથી જો એ જીવિત છે ત્યાં સુધીમાં હું મુક્ત થાઉં તો સંતોની સાથે જઈને પરમાત્માનું સ્મરણ કરી શકું. બે પોતપોતાની તૈયારીમાં, અને એમાં કોઈ એક વખતે સુત પુરાણી કહે છે, એકદા નિર્ગતામ ગેહ દુહંતી નિશિગા
પથિ સર્પો દશપદા સ્પૃષ્ટ કૃપણા કાલમોદિત.
એકદા નિર્ગતામ ગેહાત, કોઈ એક વખતે આ સ્ત્રી, સંધ્યાનો સમય છે, ગોધૂલી સમય છે, અને એક ગાય રાખી હશે, એણે પાડી હશે, એ ગાયને દોવા માટે ગઈ. હવે અંધારામાં એને દેખાયું નહીં કે ગાયની આજુબાજુમાં એક સર્પ, ઝેરીલો સર્પ, એણે આ દાસીના પગમાં ડંખ માર્યો. જોત જોતામાં ભયંકર વિશીલો, એટલે આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું અને સ્ત્રીનું યાન યા મૃત્યુ થયું. નારદજી કહે છે કે મારી માં હતી, મને અત્યંત દુઃખ થયું.
આ સૃષ્ટિમાં, આ સંસારમાં મને લઈ આવનારી મારી માં, પાપા પગલી ભરાવનાર મારી માં, અને એ વહી ગઈ મને મૂકીને, મને દુઃખ બહુ થયું. પણ ઈશ્વરની ઈચ્છા સમજી એનો અગ્નિદાહ કરી અને જે કાંઈ ધન એણે ભેગું કર્યું તો એ બધું જ એની ક્રિયામાં, એના શ્રાદ્ધમાં વાપરી નાખ્યું. કાંઈ રહેવા જ ન દીધું. ચિંતા ક્યારે હોય કે કાંઈક હોય તો ચિંતા હોય. સવારે કથા આવી ગોકર્ણ મહારાજની કે સુખમસ્તિ વિરક્તસ્ય મુનેહ એકાંત જીવિનઃ. સુખી કોણ? કે જેની પાસે કાંઈ છે જ નહીં અને એકાંતમાં જે રહે છે એ સુખી. કાંઈ છે જ નહીં એને ચિંતા જ નથી. મોબાઈલ હોય તો ચાર્જિંગની ચિંતા હોય, પણ હોય જ નહીં તો. મોટર હોય તો પેટ્રોલ કે ડીઝલની ચિંતા હોય, પણ હોય જ નહીં તો. બાળકે એ વિચાર કર્યો કે કાંઈક હશે તો વળી કાંઈક અપેક્ષા થશે કે આમ કરું તો ડબલ થાય ને આમ કરું તો ત્રબલ થાય. એક આનો વધવા ન દીધો, બધું જ માની ક્રિયામાં વાપરી નાખ્યું, ખાલી થઈ ગયું. અને ખાલી થઈ જાય એને પછી શું ચિંતા છે? ખાલી છે એને ચિંતા જ નથી. સંતોના માર્ગે આવેલો, જંગલમાં જઈ અને ધ્યાનમાં બેસી ગયો, સમાધિમાં બેસી ગયો. વાસુદેવ ગાયત્રીનો મંત્ર તો ગુરુએ આપ્યો તો જ એનો જપ કરવા લાગ્યો. અને એ જપ કરતા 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 વર્ષો વીતા, એમાં માત્ર એક ક્ષણ માટે, જેમ વીજળીનો ચમકારો થાય ને એવી ક્ષણ માટે એને ભગવાનના ચરિત્રનું દર્શન થયું અને એક જ ક્ષણમાં દર્શન બંધ થઈ ગયું. ઝબકીને જાગી ગયો, વિહવળ બની ગયો, રડવા લાગ્યો, પ્રભુ મને તમારું દર્શન કરવું છે અને એક ક્ષણમાં તમે વયા જાવ એમ ના હાલે. ત્યારે આકાશવાણી થઈ અને આકાશવાણીમાં કહ્યું કે બેટા, તારા ઉપર મારી એટલી કૃપા થઈ ગઈ છે કે હવે પછીનો તારો જન્મ મારો અવતાર ગણાશે, મારા પુત્ર તરીકે તારો જન્મ થશે અને ગમે તે લોકમાં તું દેહથી જઈ શકીશ અને ઈચ્છીશ ત્યારે મારું દર્શન કરી શકીશ. આવું વરદાન મળી ગયું આકાશવાણી. વ્યાસ મુનિ ને નારદજી કહે છે કે હે વ્યાસજી, એ હું એક સામાન્ય દાસીનો દીકરો, પણ સંતના સંગથી મને મંત્ર મળ્યો અને મંત્રથી એની સાધનાથી મને મારા ઉપર ભગવાનની કૃપા થઈ. અત્યારે હું ઈચ્છું ત્યારે વૈકુંઠમાં જઈને ભગવાનનું દર્શન કરી શકું છું, ઈચ્છું ત્યારે બ્રહ્મલોકમાં બ્રહ્માજી પાસે જઈ શકું, ઈચ્છું ત્યારે કૈલાસમાં શિવ પાસે જઈ શકું. નારદજીને કોઈ ના જ નથી પાડતું. અને નારદ એટલે સામાન્ય સંજોગોમાં આઈની વાન વાની આઈ વાતો કરતો હોય ને એને આપણે નારદ કહીએ. નારદ શું એવા હતા? ના, નારદ એવા નથી. ખટપટ કરનાર વ્યક્તિને નારદ કહી અને હું ને તમે નારદજીનું અપમાન કરીએ છીએ સાહેબ. નારદ એટલે સંસ્કૃતમાં એનો બહુ સુંદર અર્થ કર્યો છે કે નારમ જ્ઞાનમ દદાતી અસૌ નારદ. જે જ્ઞાન આપે એ નારદ. નારદે કેટલાને જ્ઞાન આપ્યું? અહીંયા વ્યાસજીને આપ્યું, હજી આપવાના છે. લૂંટારાને જ્ઞાન આપ્યું, રામ મંત્ર આપ્યું અને એને વાલ્મીકી બનાવી દીધો નારદે. પાંચ વર્ષના બાળક ધ્રુવને બાર અક્ષરનો મંત્ર આપી અને ધ્રુવને અવિચળ પદ અપાવી દીધું નારદે. આ કોઈ સામાન્ય નારદજી નથી, આપણે એનું અપમાન કરીએ છીએ વારંવાર. હે, અને એ નારદે વ્યાસના પ્રશ્નનું સમાધાન અહીંયા કર્યું અને કહ્યું કે સંત મહિમા ગાવ, ભક્તોના ચરિત્રો ગાવ, અને હવે તમારે જે રચના કરવાની છે એના માટે હું તમને કંઈક આપતો જાઉં છું, તમને ચાર શ્લોક આપું, એ શ્લોકનું તમે મનન કરો, મંથન કરો, અભ્યાસ કરો અને એનો વિસ્તાર કરજો. અને ચાર શ્લોક આપ્યા જેને આપણે ચતુશ્લોકી Bhagvat કહીએ છીએ. આ ચતુશ્લોકી Bhagvat છે ને, નારદજી અને બ્રહ્માજીનો એક વખત ભવ્ય સંવાદ થયો હતો અને એમાં બ્રહ્માજીએ ખૂબ ઘણી બધી વાતો જગત ઉત્પત્તિની એને કરી છે. અને એ સમયે ભગવાને જે Bhagvat બ્રહ્માજીને આપ્યું એ Bhagvat બ્રહ્માજીએ નારદને આપ્યું છે. મૂળ જેને આપણે ચતુશ્લોકી Bhagvat કહીએ. અરે કાંઈ ન થાય તો કાંઈ નહીં, આખા દિવસમાં આ ચાર શ્લોકનો ખાલી પાઠ કરી લે તો એ ભાગવતનું ફળ પ્રાપ્ત થાય છે. અહીંથી તો Bhagvat પ્રગટ થયું છે. એ અહમેવાસમેવાગ્રે નાન્યદ યત સદસત્ પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત
સોऽસ્મ્યહम्.
ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા. ચતુશ્લોકીમાં ભગવાને એટલું કહ્યું. ચતુશ્લોકીમાં કોઈ અવતારનું વર્ણન નથી, યાદ રહે, કોઈ ભગવાનનું નામ નથી. ત્યાં તો પરમ તત્વનું વર્ણન છે કે જેનાથી આ બધું થયું, જેનાથી અવતારો થયા, જેનાથી સંસાર થયો, એ પરમ તત્વ. અને એ પરમ તત્વ એ ખાલી એટલું કહ્યું કે આ જગતમાં કાંઈ હતું નહીં ત્યારે હું હતો, આ જગતમાં બધું છે ત્યારે પણ હું છું, અને આ જગતમાં કાંઈ નહીં હોય ને ત્યારે હું તો હઈશ જ. ભગવાન કે તો કાંઈ નહોતું ત્યારે હું હતો, બધું છે ત્યારે પણ હું છું, અને કાંઈ નહીં બચે, સમગ્ર સૃષ્ટિનો લય થઈ જશે ત્યારે હું તો હઈશ જ.
આ પરમ તત્વ. તત્વ તો હોય, તત્વ જ છે બધા, આકાશ તત્વ ને પ્રકાશ તત્વ આ બધા તત્વ છે, પણ એ તત્વની ઉપર જે કાંઈ છે એનું નામ છે પરમ તત્વ. એ તત્વ જેનાથી છે એનું નામ છે પરમ તત્વ. તો એ પરમ તત્વ એના ચાર શ્લોક વ્યાસ મુનિએ ને નારદજીએ આપ્યા અને વ્યાસ મુનિને ચતુશ્લોકી આપી અને નારદજી એના નારાયણનું સંકીર્તન કરતા કરતા નીકળી ગયા છે. વ્યાસ મુનિ ધ્યાનમાં બેઠા, સમાધિમાં બેઠા, ભગવાનના ચરિત્રોનું દર્શન કર્યું છે. ભાગવતને દર્શન શાસ્ત્ર કહ્યું, ભાગવતને સમાધિ ભાષા કહી. આપણા વિદ્વાનો આવું જે છે બધા અલગ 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 ભાગવતજી માટે એમ કહે. કોઈ એમ કહે છે કે ભાગવત દર્શન શાસ્ત્ર છે. શા માટે? તો કે ધ્યાનમાં વ્યાસ મુનિએ ભગવાનનું દર્શન કર્યું અને જે કાંઈ એને દેખાણું એ એણે આમાં લખ્યું. કેવી રીતે? તો કે સમાધિમાં. એટલે ભાગવતને સમાધિ ભાષામાં પણ વર્ણન કરવામાં આવે છે. અનેક અર્થો થાય છે એક એક શ્લોકના માટે સમાધિ ભાષામાં વર્ણન થયેલું કહેવાય છે. અને રચનામાં અઢાર હજાર શ્લોકની એણે રચના કરી છે. કોઈ કોઈ જગ્યાએ ભાગવતમાં ઉલ્લેખ નથી, પણ અન્ય પુરાણમાં ક્યાંય ઉલ્લેખ એવો મળે કે વ્યાસજીને આ ભાગવતની રચના કરવી હતી ને એણે ગણેશ દાદાને બોલાવ્યા રાઇટર તરીકે. ઘણા લોકો હોય ને બોલતા આવડતું.